નવસારી જિલ્લામાં ભારે વરસાદના કારણે પંચાયતના પાંત્રીસ રસ્તાઓ અવરોધાયા છે. તમામ રસ્તાઓ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Story report by Sunil Baradiya, Navsari.
નવસારી જિલ્લામાં આજરોજ સવારે છ વાગ્યાથી બપોરના બે કલાક સુધીમાં સરેરાશ તેત્રીસ એમએમ જેટલો વરસાદ નોંધાયેલ છે, જેમાં ખેરગામમાં સત્તાણું એમએમ અને ચીખલા અને વાંસદા તાલુકામાં ચાલીસ એમએમ જેટલો વરસાદ નોંધાયેલો છે. નવસારી જિલ્લાની ત્રણ નદીઓમાં સપા ભયજનક સપાટીથી નીચે વહી રહી છે અને ડેમ આજ અરે જૂજ ડેમ અને કેલિયા ડેમ પણ ભયજનક સપાટીથી નીચે છે. આજ રોજ માર્ગ અને માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના પાંત્રીસ જેટલા રસ્તાઓ ઓવરટેપિંગ થયેલ છે. એસડીઆરએફની ટીમ ડિપ્લોય કરવામાં આવેલ છે. જિલ્લાનો કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત છે અને જિલ્લા અને તાલુકાના તમામ લાઇનને ડિપાર્ટમેન્ટ અધિકારીઓને એલર્ટ કરવામાં આવેલ છે. જિલ્લામાં કોઈ જાનહાનિ કે માનવહાનિ થવાનો રિપોર્ટ નથી. વહીવટી તંત્ર સક્રિય રીતે ધ્યાનમાં લઈ સલામતી માટે પગલાં લઈ રહી છે.
જે રસ્તાઓ બંધ થયા છે એને ખોલવા માટેના કેવા પ્રયાસો કરવામાં આવ્યા છે?
એ આપણે આરએનબી ડિપાર્ટમેન્ટ એમાં સક્રિય છે.
સ્થળાંતર કરવું પડે તો?
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.